હલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું Damu's Kitchen માં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ કસૂરી મેથી, કે જે પંજાબી શાક તેમજ બીજી ઘણી બધી વાનગીઓમાં ઉપયોગમાં લેવામાં આવે છે અને તે નાખવાથી ટેસ્ટ બધાનો ખૂબ જ અલગ આવે છે. તો આજે આપણે આ કસૂરી મેથીને નથી તડકે સૂકવવાની કે નથી ઓવનમાં શેકવાની. તો અત્યારે શિયાળાની સિઝનમાં મેથી ખૂબ જ સસ્તી હોય છે, તો મેથીની ભાજી ખૂબ સારા પ્રમાણમાં સસ્તી મળી જાય છે. તો તેમાંથી કસૂરી મેથી તો બનાવીને તમે આખું વર્ષ ઉપયોગ કરી શકો છો. તો ચાલો આપણે બનાવીએ કસૂરી મેથી. તો જુઓ, મેં અહીં મેથીની પણી મોટી મોટી લઈ લીધી છે, મોટા પાનવાળી છે અને એ પાનમાં એકેય લીટા પણ નથી, એટલે મેથીના પાન છે એકદમ સારા છે. તો આ મેથીના પાનને આપણે અને ગયા વર્ષે મેં સુકવણી કરેલી ને, તો હજી મારે એ ચાલે છે. જોકે 2 વર્ષથી આ મેથીને કશું થતું નથી. તો પહેલાં વહેલાં તો આપણે આ પણીને ખુલ્લી કરી નાખી છે. હવે તેનું એક પાંખિયું આ બધી જો તૂટેલી છે, ખાઈ ગયા એટલે, તો આવી રીતના આપણે તોડી લેવાનું છે. દાંડલી નથી તોડવાની, કેમ કે દાંડલી છે એ ભીની રહી જાય તો ખરાબ થઈ જાય. તો આવી રીતે આપણે આના પાંદડા બધા લઈ લેશું. આવી રીતે આપણે એના પાંદડા બધા જ તોડી લેશું. તો આવા જો પાંદડા તમને અંદર લીટીવાળા દેખાય ને, તો એ કાઢી નાખવાના. તો જો આવી રીતના આપણે બધી જ આ મેથીને તોડી લઈશું. અને તમે મેથીના પાંદડા છે ને એ જો વીણવાનો કંટાળો આવતો હોય ને, તો તમે એ ખમણી અથવા તો કોઈ પણ એવા કાણાવાળી વસ્તુ લઈ લ્યો, કોઈ કાણાવાળું વાસણ લઈ લ્યો ને, તો તેમાં એની દાંડલી નાખી અને નીચેથી ખેંચો ને, તો જુઓ ઉપર નકરા પાંદડા જ રહી જશે. તો મેં અહીં ખમણી લીધી છે અને ખમણીમાં એ દાંડલો છે એ ભરાવી અને નીચેથી પછી ખેંચી લઉં છું, એટલે જુઓ પાંદડા જ ખાલી રહી જાય છે. એટલે મેથી છે એ આપણે ફટાફટ વીણી શકીએ છીએ અને કંટાળો પણ ના આવે. તો જુઓ આવી રીતના મેં બધી જ મેથીને વીણી લીધી છે. હવે આપણે પાણી લઈ લીધું છે. હવે આપણે પાણી લઈ લીધું છે અને પાણીમાં આપણે મેથી નાખી દઈશું, એટલે સરસ રીતે ધોઈ લેશું. હવે જો આપણે મેથીને એકદમ સારી રીતે ધોઈ લીધી છે અને એમાંથી પાણીમાંથી આપણે બહાર કાઢી લેશું અને એક થાળીમાં મૂકી દઈશું.
તો જુઓ, આપણી મેથી ધોયેલી હતી છતાં પાંદડામાંથી આપણે કેટલો બધો ધૂળ અને રજ નીકળી છે, તમે જોઈ શકો છો. નીચે બેસી ગઈ છે, છે ને? તો આવી રીતે મેથીને પહેલાં સાફ કરી લેવાની. હવે આપણે આગળ શું પ્રોસેસ કરશું ને હું તમને બતાવું છું. તો આ ધોયેલી મેથી છે, હવે એને આપણે એક કપડું પાથરી દઈશું અને આ કપડામાં છે ને આપણે છૂટી છૂટી રાખી દેવાની છે. જો આવી રીતે નહીં રાખવાની, નહીંતર તો શું થાય કે આ મેથી છે એ ચોંટી જાય અને ચીકણી થઈ જાય. તો તમે આવી રીતે એને પોળી કરી અને એકદમ સાવ પોળી કરી નાખવાની અને છૂટી છૂટી સૂકવવાની. એટલે મોટું કપડું જોશે, પણ હું તમને એક નવીન ટ્રીક બતાવું છું. જો આપણે હવે આ મેથી આમાં નાખી છે કપડામાં, તો એનું એક પોટલું વાળી લેશું ગાંઠ વાળીને. જલ્દી સૂકવવા માટે અને ફટાફટ સૂકવવા માટે થઈને આપણે શું કરશું, તો એના માટે હું તમને આ બતાવું છું. આ એકદમ પ્રોસિજર ઇઝી છે. ક્યાંયથી મેથી ન નીકળે ને એનું ખાસ ધ્યાન રાખવું, અથવા તમારે એને થેલીમાં ભરી દેવી અને પછી થેલીનું મોઢું બંધ કરી દેવું. આની પહેલાં મેં બટેટાની વેફર છે એ કોરી કરવા માટે થઈ અને બનાવેલું. જો તો હવે આપણી મેથી છે એકદમ બંધાઈ ગઈ છે અને હવે આપણે આગળ એને તરત સૂકવવા માટે થઈ અને શું કરશું એ હું તમને બતાવું છું. આપણે વોશિંગ મશીન પાસે આવી ગયા છે અને વોશિંગ મશીનને ખોલી અને તેમાં આ પોટલી આપણે મૂકી દઈશું અને ઢાંકણું બંધ કરી દઈશું. મશીન ચાલુ કરશું, પછી સ્પિન કરશું અને સ્ટાર્ટ દબાવી દઈશું. હવે 11 મિનિટ થશે એટલે ફટાફટ મેથી એકદમ કોરી થઈ જશે. તો જો આપણે મશીન બંધ થવા આવ્યું છે, અંદરનું મશીન ઊભું રહી ગયું છે, એટલે હવે અહીંયા 1 મિનિટ છે એ પૂરી થઈ જશે. જો આપણું મશીન અવાજ કરી દીધું અને પૂરું થઈ ગયું છે. તો હવે આપણે ખોલી લઈએ અને જો પોટલી બહાર કાઢી લઈએ.
ચાલો અંદર જઈને આપણે જોઈએ. તો જુઓ, આ મેથીને આપણે ધોઈ ત્યારે કેટલી બધી ભીની નીતરેલી હતી. તો હવે તમે જુઓ કે એકદમ કોરી થઈ ગઈ હશે અને એકેય પાનમાં પાણીના ટીપા નહીં હોય. ભીની હશે જે સૂકવવી પડે, પણ જો તમે ઓલી ધોયેલી સૂકો તો સુકાતા બહુ વાર લાગે ને આ મશીનમાં એકદમ કોરી થઈ ગઈ છે ને, જુઓ ક્યાંય છે પાણી. તો આવી રીતે મશીનમાં તમે ફટાફટ સૂકવી શકો છો. જો આવી રીતના આપણે એને ઘરમાં જ કોરી કરી દીધી છે. તો આ એકદમ પછી તમારે સુધારવી ઇઝી થઈ પડે. પણ હવે આપણે તો આને સુકવણી કરવાની છે, આપણે તો સુકવણી કરવાની છે, એટલે આની પ્રોસેસ છે એ હું તમને આ થોડી સુકાઈ જાય પછી કોરી થઈ જાય પછી બતાવીશ. હવે જો આપણી આ મેથી છે એકદમ કોરી સરસ મજાની થઈ ગઈ છે. તો આપણે તેને હવે સમારી લઈશું. જો આવી રીતે આપણે એને સમારી લઈશું. મેથીને સમારી લેવાની. જો મેથીના પાંદમાં તમને લીટાવાળું દેખાય તો એ ચોક્કસથી પાન કાઢી લેવા, કેમ કે નહીંતર છે ને એ પાનમાં જીવાત હોય છે. એટલે રાત પડી રહે ને તો બધી જીવાત જુઓ ને તમે તો નીચે ખરી જાય છે, એટલે તમને ચોખ્ખી એ જીવાત ઝીણી દેખાય. એટલે જે આંકાવાળા લીટાવાળા પાન હોય એ એકેય પણ આમાં વીણવાના નથી. તો આવી રીતે આપણે બધી જ મેથીને સુધારી લઈશું. તો જો આપણે બધી જ ભાજી છે મેથીની એ સુધારી લીધી છે અને હવે આપણે એને છૂટી છૂટી કરી નાખી છે અને તેને પાછી આપણે આ કપડામાં સૂકવી દઈશું. તો આને આપણે થોડી પોળી કરી લેશું. તો જો હવે આવી રીતના આપણે આ મેથીને સુધારી અને સૂકવી દીધી છે અને આ છાંયડામાં જ સૂકવવાની છે, જેથી કરી અને એકદમ લીલી રહે. તો જુઓ 2 દિવસ થઈ ગયા છે અને કસૂરી મેથી છે એ ઘણી બધી સુકાઈ ગઈ છે, તો એને હજી સૂકવવી પડશે. અને હવે આપણે આ મેથીને છે ને એ ભેગી કરી અને એક ડીશમાં પેપર લઈ અને તેની ઉપર સૂકવી દેશું, જેથી કરીને હવે કેમ કે થોડી જ થઈ ગઈ છે એટલે એક ડીશમાં છૂટી છૂટી કરશું એટલે જેમ સુકાતા જાય એમ ઓછી થતી જાય છે.
હવે આ કસૂરી મેથીને આપણે ભેગી કરી અને એક આ ડીશ લઈ લીધી છે અને ડીશની માથે આપણે એક પેપર મૂકી દીધું છે. પેપર મૂકી અને આ કસૂરી મેથી છે તેને આપણે એ રીતના સૂકવી દઈશું.
તો આપણે તે ડીશમાં પાથરી દઈશું. હવે આપણે આ મેથીને આવી રીતના સૂકવી દીધી છે અને આને 2 દિવસ તો વધારે રાખવી જ પડે, કેમ કે જો તમારે ઓવન અથવા તો માઇક્રોવેવ હોય ને તો 5 મિનિટમાં જ, એટલે કે 2 મિનિટમાં જ તમારે સરસ ખખડી જાય એવી થઈ જાય છે. પણ આપણે તો એમનેમ છાંયે જ સૂકવવાની છે, એટલે 2 દિવસ વધારે લાગશે. તો જુઓ, મેથી છે એકદમ સુકાઈ ગઈ છે, તેનો અવાજ પણ આવે છે. પરંતુ અત્યારે વરસાદની સિઝન છે, એટલે વરસાદની સિઝન છે ને મા મહિનાના માવઠા જેવું, એટલે મેથી છે ને સહેજ ભેજવાળી થઈ. તો એ મેથીને આપણે ગેસ ચાલુ કરી અને કડાઈમાં થોડી થોડી મેથી કરી અને આપણે તપાવી દઈશું. ખાલી તપાવવાની જ છે, શેકવાની કે કલર બદલી જાય ત્યાં સુધી નથી શેકવાની. તો જુઓ, શેકાઈ ગઈ છે અને આપણે તેને હવે કાઢી લેશું. તો હવે આપણી મેથી છે એ કસૂરી મેથી થઈ ગઈ છે અને એકદમ સુકાઈ ગઈ છે, તેનો અવાજ પણ આવે છે. તો ચાલો આપણે તેને એક ડબ્બામાં, એરટાઈટ ડબ્બામાં ભરી દઈશું, જે ઢાંકણું પેક હોય એવું. હવે આને તમે ખુલ્લી રાખો અથવા ફ્રીજમાં રાખો તો તમારી આખું વરસ છે એ બગડે પણ નહીં. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો અમે કાગળ પણ રાખ્યો છે, જેથી કરીને ભેજ છે ને તે તેમાં આવી જાય.